આ અગિયાર વસ્તુઓ ઘરમાં દુર્ભાગ્ય લાવે છે. આજે જ ઘરમાંથી કાઢી નાખો, નહીંતર તમે ગરીબ થઈ જશો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરને વાસ્તુ દોષથી બચાવવા માટે ફક્ત યોગ્ય દિશા હોવી જરૂરી નથી. તેના બદલે ઘરની દિવાલો અને ઘરમાં રાખેલી વસ્તુઓ પર પણ ખાસ ધ્યાન આપવાની જરૂર છે. જો ઘરનો વાસ્તુ યોગ્ય હોય અને વાસ્તુ અનુસાર સુશોભનની વસ્તુઓ મૂકવામાં આવે તો સુખ અને સમૃદ્ધિ રહે છે. જો તમને ઘરમાં શાંતિપૂર્ણ ઊંઘ, સારો સ્વસ્થ ખોરાક અને પ્રેમાળ વાતાવરણ ન મળી રહ્યું હોય તો આનો અર્થ એ છે કે ઘરમાં વાસ્તુ દોષ છે. તેથી ફક્ત ઘરની દિશા પર જ નહીં, પણ ઘરની અંદર રાખેલી વસ્તુઓ પર પણ ધ્યાન આપવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં હાજર કેટલીક વસ્તુઓ પરિવારની પ્રગતિમાં અવરોધ પણ બની શકે છે. ચાલો જાણીએ એવી વસ્તુઓ વિશે જે તાત્કાલિક ઘરની બહાર ફેંકી દેવી જોઈએ. પણ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે દેવી લક્ષ્મીનો આશીર્વાદ તમારા પર રહે તો આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખો. નંબર એક, તૂટેલો અરીસો. વાસ્તુશાસ્ત્ર અનુસાર અરીસો સંવાદિતાનું પ્રતીક છે, પરંતુ તૂટેલા કાચ નકારાત્મક ઉર્જા અને ખરાબ નસીબને આકર્ષિત કરી શકે છે. આવી સ્થિતિમાં પરિવારના સભ્યોના જીવન પર પ્રતિકૂળ અસર પડે છે. પ્રગતિની સાથે નાણાકીય સ્થિતિ પર પણ નકારાત્મક અસર પડે છે. તેથી તૂટેલા કાચને તાત્કાલિક દૂર કરો. નંબર બે, તૂટેલી કે બંધ થયેલી ઘડિયાળ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં એક તૂટેલી કે બંધ થયેલી ઘડિયાળ હોય છે તો તમારે તેને તાત્કાલિક દૂર કરવું જોઈએ. બંધ પડેલી ઘડિયાળ તમારા સમય પર ખરાબ અસર કરી શકે છે. આવી સ્થિતિમાં ઘરના લોકોને તણાવ અને દુર્ભાગ્યનો સામનો કરવો પડી શકે છે. નકારાત્મક ઉર્જા તમારો પીછો છોડતી નથી. તેથી જો ઘરમાં બંધ ઘડિયાળ પડેલી હોય તો તો કાં તો તેને ઠીક કરો અથવા તેને દૂર કરો.
નંબર ત્રણ. જો તમને પ્રાચીન વસ્તુઓ લાવવાનો શોખ હોય તો વાસ્તુશાસ્ત્ર અનુસાર પ્રાચીન વસ્તુઓથી સાવચેત રહો, કારણ કે આ પ્રાચીન વસ્તુઓ ઘણીવાર તેમના અગાઉના માલિકોની વાર્તાઓ અને ઉર્જા વહન કરે છે.
તેથી ઘરમાં પ્રાચીન વસ્તુઓ લાવતા પહેલા તેનો ઇતિહાસ ચોક્કસ જાણો. આને તમારા જીવન પર નકારાત્મક અસર ન થવા દો. નંબર ચાર, જૂનું કેલેન્ડર. વાસ્તુશાસ્ત્ર અનુસાર નવું વર્ષ આવતાની સાથે જ નવું કેલેન્ડર મૂકવામાં આવે છે, પણ જૂનું કેલેન્ડર ફેંકી દેવાને બદલે તેને સુરક્ષિત રીતે રાખો. પણ આ બિલકુલ ન કરવું જોઈએ. જૂનું કેલેન્ડર ભૂતકાળ દર્શાવે છે, તેથી તેને તાત્કાલિક ઘરમાંથી કાઢી મૂકવો જોઈએ.
નંબર પાંચ, સૂકા ફૂલો. વાસ્તુશાસ્ત્ર અનુસાર સૂકા ફૂલો મૃત્યુનું પ્રતીક માનવામાં આવે છે. એટલા માટે ઘરમાં ક્યારેય સૂકા ફૂલો ન રાખવા જોઈએ. આના કારણે નકારાત્મક ઉર્જાનો પ્રવાહ ઝડપથી વધે છે. તો તેને તાત્કાલિક ઘરમાંથી કાઢી નાખો અને તેને તાજા ફૂલોથી સજાવો, જે સકારાત્મક ઉર્જા આકર્ષે છે. નંબર છ, ગૂંચવાયેલા વાયર. વાસ્તુશાસ્ત્ર અનુસાર ડેસ્ક કે કાર્યસ્થળ પર લેપટોપ, ફોન ચાર્જર કે અન્ય ઇલેક્ટ્રિકલ વાયરોને ગૂંચવાયેલા રાખવા સારા નથી. આ નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે અને તેની સીધી અસર તમારા કારકિર્દી અને સંપત્તિ પર પડી શકે છે. તો આજે જ તમારા કાર્યસ્થળને ગોઠવો. નંબર સાત, મહાભારતનું ચિત્ર કે ચિત્ર. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં ક્યારેય મહાભારતની કોઈપણ ઘટનાનું ચિત્ર કે ચિત્ર ન લગાવવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આનાથી ઘરેલું ઝઘડો વધી શકે છે અને ઘરમાં તણાવ અને અશાંતિનું વાતાવરણ સર્જાઈ શકે છે. જો તમે તમારા ઘરમાં શાંતિ અને ખુશી ઈચ્છતા હોવ તો આવા ચિત્રો તાત્કાલિક દૂર કરો. નંબર આઠ, ફાટેલા જૂના કપડાનું પોટલું. લોકો ઘણીવાર ઘરમાં ફાટેલા અથવા ઘસાઈ ગયેલા જૂના કપડાના પોટલા રાખે છે. પરંતુ શું તમે જાણો છો કે આ આદત ઘરમાં નકારાત્મક ઉર્જાને જન્મ આપે છે? આવા કપડાં કાં તો દાન કરવા જોઈએ અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને ઉપયોગ માટે આપવા જોઈએ. નંબર નવ, દેવી દેવતાઓની જૂની મૂર્તિઓ. વાસ્તુશાસ્ત્ર અનુસાર દેવી દેવતાઓના ફાટેલા કે જૂના ચિત્રો અથવા તૂટેલા મૂર્તિઓ રાખવા અશુભ છે. આનાથી માત્ર આર્થિક નુકસાન જ થતું નથી, પરંતુ એવું પણ માનવામાં આવે છે કે જૂની મૂર્તિઓ શાપ આપે છે. મંદિરમાં એક જ દેવતાની ત્રણથી વધુ મૂર્તિઓ રાખવી એ પણ વાસ્તુ દોષ માનવામાં આવે છે. તેથી ઘરમાં હંમેશા ભગવાનની સ્વચ્છ અને નવી મૂર્તિ રાખવી જોઈએ. નંબર દસ, ઘરની છત સાફ રાખો. શું તમારા ઘરની છત પર કોઈ અનિચ્છનીય વસ્તુ પડી છે? જો હા, તો તેને તાત્કાલિક દૂર કરો. ઘરની છત પર ગંદકી કે કચરો રાખવાથી માત્ર આર્થિક સમસ્યાઓ જ નહીં થાય, એટલું જ નહીં, તે પરિવારની સમૃદ્ધિ પર પણ ખરાબ અસર કરે છે. એટલું જ નહીં, તે પાપનું કારણ પણ બની શકે છે. તો તમારી છતને સ્વચ્છ રાખો, અનિચ્છનીય વસ્તુઓ દૂર કરો અને સકારાત્મક ઉર્જાને આમંત્રિત કરો. નંબર અગિયાર, તૂટેલી કબાટ. તૂટેલી કબાટને નાણાકીય કટોકટીનું સીધું કારણ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘર કે દુકાનમાં તૂટેલું કબાટ ન હોવું જોઈએ. કબાટ ખુલ્લું રાખવાથી નકારાત્મક ઉર્જા વધે છે, પૈસા પાણીની જેમ વહેવા લાગે છે. તેથી કબાટનું કામ પૂર્ણ થયા પછી તેને બંધ કરી દો. આ તમારી સમૃદ્ધિ માટે મહત્વપૂર્ણ છે.
નંબર બાર, કોબવેબ્સ અને ગંદકી. ઘરમાં કોબવેબ્સ છે? જો હા, તો સાવધાન રહો. કરોળિયાના જાળા અને ગંદકી માત્ર અશુભ જ નથી માનવામાં આવતી. હકીકતમાં એવું પણ માનવામાં આવે છે કે તે સારા નસીબને અવરોધે છે. તે તમારા સારા દિવસોને ખરાબ દિવસોમાં ફેરવી શકે છે. તેથી સમય સમય પર તમારા ઘર અને ખરીદીને સાફ કરો, નહીં તો નકારાત્મક ઉર્જા તમને ઘેરી શકે છે. નંબર તેર, ચિત્રોમાં નકારાત્મકતા. ચોક્કસ પ્રકારના ચિત્રો ઘરમાં ન રાખવા જોઈએ, જેમ કે ફળો અને ફૂલો વગરના વૃક્ષો, ડૂબતી હોડી, નગ્ન તલવાર, શિકારના દ્રશ્યો, જાદુગરી, ઉદાસ હાથીઓ અથવા રડતા લોકોના ચિત્રો, કારણ કે તે નકારાત્મક ઉર્જાને આકર્ષે છે. તેથી આવા ચિત્રો તાત્કાલિક ઘરમાંથી દૂર કરવા જોઈએ. નંબર ચૌદ, ખાલી ખુરશી. શું તમારા ઘરમાં કોઈ ખાલી ખુરશી છે? જો હા, તો તેને તાત્કાલિક દૂર કરો. એવું માનવામાં આવે છે કે ખાલી ખુરશી ઘરમાં હાનિકારક આત્માઓને આમંત્રણ આપી શકે છે. તો કાં તો કોઈને તેના પર નિયમિતપણે બેસાડો અથવા તેને સંપૂર્ણપણે દૂર કરો. નંબર પંદર, જૂની ડાયરીઓ. એવી જૂની ડાયરીઓ રાખવી સારી નથી જેનો તમે ઘરે ઉપયોગ નથી કરતા. વાસ્તુશાસ્ત્ર અનુસાર આવી ડાયરીઓ નકારાત્મક ઉર્જાનું કારણ બને છે. આની સીધી અસર પરિવારના સભ્યો અને તેમની પ્રગતિ પર પડી શકે છે. આવી સ્થિતિમાં જૂની કે નકામી ડાયરીઓ તાત્કાલિક ઘરની બહાર ફેંકી દેવી જોઈએ. નંબર સોળ, જૂના અખબારો. મોટાભાગના લોકો જૂના અખબારો કચરો સમજીને એકત્રિત કરે છે, પરંતુ શું તમે જાણો છો કે ધૂળ અને ભેજના સંચયને કારણે જૂના અખબારોમાં જંતુઓ પ્રજનન કરી શકે છે? આનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાય છે, જેનાથી પરિવારમાં મતભેદ વધી શકે છે. અને જો તમારા ઘરમાં જૂના અખબારો લાંબા સમય સુધી પડેલા રહે તો આર્થિક નુકસાન પણ થઈ શકે છે. તો આજે જ તેને કચરાના વેપારીને વેચી દો. ઘરમાં સકારાત્મક ઉર્જા જાળવી રાખવા માટે આ મહત્વપૂર્ણ છે. નંબર સત્તર, ખરાબ તાળાઓ. ઘરમાં જૂના અને તૂટેલા તાળા રાખવા માત્ર અશુભ જ નથી પણ વાસ્તુશાસ્ત્ર અનુસાર ખૂબ જ ખોટું પણ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર સારું કામ કરતું તાળું ભાગ્ય ખોલવાનું પ્રતીક છે, જ્યારે બંધ કે ખામીયુક્ત તાળું દુર્ભાગ્યને આમંત્રણ આપે છે. જો તમારી પાસે એવા તાળા છે જેનો તમે ઉપયોગ કરતા નથી, તો તેને તાત્કાલિક તમારા ઘરમાંથી દૂર કરો. એવું માનવામાં આવે છે કે બંધ તાળાઓ કારકિર્દીમાં અવરોધો ઊભા કરે છે અને પ્રગતિનો માર્ગ બંધ કરે છે. તો આ તાળાઓ તાત્કાલિક રિપેર કરાવો અથવા દૂર કરાવો.
નંબર અઢાર, દિવાલોમાં તિરાડો. શું તમારા ઘરની દિવાલોમાં તિરાડો છે? જો હા, તો શક્ય તેટલી વહેલી તકે તેને ઠીક કરો. વાસ્તુશાસ્ત્ર અનુસાર દિવાલોમાં તિરાડો પડવાથી ઘરના બધા પૈસા પરિવારના સભ્યોની બીમારીની સારવારમાં ખર્ચ થઈ શકે છે. આ તિરાડો માત્ર નકારાત્મકતા જ લાવતી નથી પણ ગરીબીને પણ આમંત્રણ આપે છે. તેથી તમારી દિવાલોનું સમયસર સમારકામ કરાવવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. નંબર ઓગણીસ, ઘોંઘાટિયા દરવાજા. શું તમારા ઘરના દરવાજા ખુલતી વખતે કે બંધ કરતી વખતે અવાજ કરે છે? જો એમ હોય તો વાસ્તુશાસ્ત્ર અનુસાર તેને સારું માનવામાં આવતું નથી. આવા ઘરના બધા પૈસા વિવાદ ઉકેલવામાં ખર્ચાઈ જાય છે અને ઘરમાં સતત નકારાત્મકતા રહે છે. આવા દરવાજા તાત્કાલિક રિપેર કરાવો જેથી ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ બની રહે. નંબર વીસ, વહેતો નળ. શું તમારા ઘરમાં વહેતો નળ છે? વાસ્તુશાસ્ત્ર અનુસાર તેને અશુભ માનવામાં આવે છે. જેમ નળમાંથી પાણી ધીમે ધીમે વહે છે તેવી જ રીતે ઘરના બધા પૈસા ધીમે ધીમે નકામી વસ્તુઓ પર ખર્ચાઈ જાય છે. જો તમારા ઘરમાં આવો નળ હોય તો તેને તાત્કાલિક બદલી નાખો, કારણ કે તે તમારી નાણાકીય પરિસ્થિતિ પર ઊંડી અસર કરી શકે છે. નંબર એકવીસ, ખરાબ જૂતા અને ચંપલ. વાસ્તુશાસ્ત્રમાં જૂતા અને ચંપલને સંઘર્ષ સાથે સંબંધિત માનવામાં આવે છે. જીવનમાં સંઘર્ષ ઓછો કરવા માંગો છો, તેથી હંમેશા તમારા જૂતા અને ચંપલ સારી સ્થિતિમાં રાખો. ઘરમાં જૂના, ફાટેલા અથવા ક્ષતિગ્રસ્ત જૂતા અને ચંપલ રાખવાથી તકરાર વધી શકે છે. આનાથી નાના નાના કામોમાં પણ ખૂબ મહેનત કરવી પડે છે. જો તમારા ઘરમાં પણ આવા જૂતા અને ચંપલ છે તેથી તેમને તાત્કાલિક દૂર કરો. ખાસ કરીને શનિવારે તેમને દૂર કરવું શુભ માનવામાં આવે છે. આનાથી શનિની અશુભ સ્થિતિ ઓછી થાય છે. ભલે તમારી પાસે થોડા જૂતા અને ચંપલ હોય, તે યોગ્ય અને સ્વચ્છ હોવા જોઈએ. નંબર બાવીસ, તૂટેલું ફર્નિચર. શું તમારા ઘરમાં કોઈ તૂટેલું ફર્નિચર કે ફૂલના કુંડા છે? જો હા, તો તેને તાત્કાલિક દૂર કરો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં તૂટેલા ફર્નિચર અથવા ન વપરાયેલા વાસણો રાખવાથી નકારાત્મક ઉર્જા વધે છે. આ બાબતો પરિવારની પ્રગતિમાં અવરોધ લાવી શકે છે. તેથી જે પણ ફર્નિચર અથવા વાસણો ઉપયોગમાં ન હોય તેને ઘરની બહાર ફેંકી દેવા જોઈએ. નંબર ત્રેવીસ, પ્રાણીઓની મૂર્તિઓ અને ચિત્રો. શું તમારા બેડરૂમમાં પ્રાણીઓના ચિત્રો છે? વાસ્તુશાસ્ત્ર અનુસાર યુગલોના રૂમમાં ડુક્કર, પક્ષીઓ, વાઘ, કાગડા અને કબૂતર જેવા જંગલી પ્રાણીઓની મૂર્તિઓ અને ચિત્રો ન રાખવા જોઈએ.
કારણ કે તે હિંસા અને અશાંતિનું પ્રતીક માનવામાં આવે છે. આવા ચિત્રો દૂર કરો અને તેમને શાંત અને શાંત ચિત્રોથી બદલો. પ્રેમ અને સંવાદિતાનું પ્રતીક એવી આ બધી માહિતી જાહેર હિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી શ્રદ્ધા અને માન્યતાના આધારે જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. આ વિડિયોનો હેતુ ફક્ત તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંદર્ભમાં કોઈ દાવો કરતા નથી. મિત્રો, જો તમને વિડિયો ગમે તો કૃપા કરીને લાઇક અને સબસ્ક્રાઇબ કરો. આભાર.